રાજકુમાર નિવૃત્ત થઈ ચૂક્યા છે. ફરજના છેલ્લા દિવસે મુખ્ય સચિવે CM અને રાજ્ય સરકારનો આભાર માન્યો. મુખ્ય સચિવ તરીકે તેમના કાર્યકાળને IAS રાજકુમારે યાદ કર્યો હતો. તેમણે કહ્યું કે મારા આવતાની સાથે જ ભરતીની ગતિ વધી છે. પેપર લીક અને ગેરરીતિ અટકાવવાના અમે ખૂબ પ્રયાસો પણ કર્યા છે. રાજ્ય સરકારના ઓપરેશન ગંગાજળની પણ મુખ્ય સચિવે વાત કરી. તો બિપોરજોય વાવાઝોડા સમયની સ્થિતિને મુખ્ય સચિવે યાદ કરી. G20 બેઠક, વાઇબ્રન્ટ સમિટનો મુખ્ય સચિવે આ ઉદ્બોધનમાં ઉલ્લેખ કર્યો.
આ 2 વર્ષનું કાર્યકાળ આજે પૂરું કરતાં મને ખૂબ સંતોષની અનુભૂતિ થાય છે ને આ કાર્યકાળ દરમિયાન જે કંઈ થોડા ઘણા પડકારો હતા, વિકાસની ગતિને વધુ વેગવાન બનાવવા માટે જે મારા પ્રયત્નો હતા એની મેં કોશિશ કરી. ખાસ કરીને મારા આવતાની સાથે રાજ્ય સરકારમાં કર્મચારી અધિકારીઓની ભરતીની ગતિ ઓછી હતી અને એની સાથોસાથ અમારી જે ભરતીની સંસ્થાઓ છે, એ ગૌણ સેવા પસંદગી મંડળ હોય કે જીપીએસસી હોય કે પંચાયત સેવા પસંદગી મંડળ હોય, એમની કામગીરીમાં જે પડકારો આવતા હતા એને વધુ કઈ રીતે પહોંચી વળવા, એને પ્રક્રિયાને કઈ રીતે સરળ બનાવવા, ટેકનોલોજીનો ઉપયોગ કરીને જે પેપર લીક થાય છે અથવા જે ગેરરીતિઓ થાય છે તેને દૂર કરવા માટેના મારા શરૂઆતી જે પ્રયત્નો હતા એના પરિણામ સ્વરૂપ ભરતીની પ્રક્રિયામાં છેલ્લા 2 વર્ષોમાં ગતિ આવી છે. કોઈ પણ જાતના જે અવરોધ હતા, પરીક્ષાના જે દૂષણો હતા એ પણ દૂર કરવામાં મદદ મળેલી છે. આવતાની સાથે જ બિપરજોય નામનો એક બહુ મોટું વિશાળકાય સાયક્લોનના પડકાર જૂન 2023માં આપણી સમક્ષ આવ્યા હતા અને તેમાં પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં તમામ મંત્રીમંડળના માનનીય મંત્રીશ્રીના સહકારથી, જિલ્લા વહીવટીતંત્રના સહકારથી એક પણ જાનહાનિ વગર આપણે આ એક મોટી કુદરતી આપત્તિનો સામનો કરી શક્યા અને એ પણ મારા માટે એક ખૂબ સંતોષનું કારણ રહ્યું હતું. વિકસિત ગુજરાતના એક ડોક્યુમેન્ટ આપણે તૈયાર કર્યું. વિકસિત ભારતની 2047 સુધીમાં યાત્રામાં ગુજરાતનું શું યોગદાન હોઈ શકે, એટલે વિકસિત ગુજરાતનું ડોક્યુમેન્ટ અમે બનાવ્યું. તો એમાં 2047 સુધીમાં ગુજરાતમાં વિવિધ ક્ષેત્રોએ આપણે કેવા લક્ષ્યાંકો નક્કી કરવા, કેવી રીતે વિકાસનું આપણે રોડમેપ તૈયાર કરવું, એની કામગીરી થઈ. સાથોસાથ તરત તે પછી અમે સુરત રીજન માટે પણ વિકાસની કામગીરી કેવા પ્રકારની હોઈ શકે તેનું પણ એક ડોક્યુમેન્ટ નીતિ આયોગના સાથ સહકારથી, મદદથી અમે તૈયાર કરેલું.